ગીર સોમનાથ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ભારતીય જનતા પાર્ટી દ્વારા યોજાયેલા સ્નેહ મિલન કાર્યક્રમમાં તાલાલા વિધાનસભાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ ગીર સોમનાથ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રાજવીરસિંહ ઝાલા પૂર્વ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શૈલેન્દ્રસિંહ રાઠોડ ગંઢિયા પ્રાચી ગ્રામ પંચાયતના પ્રતિનિધિ મહેન્દ્ર નાધેરા બહાદુરસિંહ ગોહિલ હમીર વાડિયા પ્રતાપભાઈ પરમાર જશુભાઈ મસરીભાઈ રાઠોડ બચુભાઈ મેર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ દરમિયાન ભાજપના આગેવાનો અને કાર્યકરો વચ્ચે સંકલન અને સંગઠન મજબૂત બનાવવાના ઉદ્દેશ સાથે વિચારોની આપલે કરવામાં આવી હતી આ સ્નેહમિલન કાર્યક્રમ દરમિયાન આગેવાનોએ આગામી ચૂંટણી માટે કાર્યકરોને એકતાશીલ રહી સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે આહવાન પણ કર્યું હતું પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી સીધાભાઈ જિલ્લા ભાજપના મંત્રી શ્રી બહાદુરભાઈ આજે આમ તો અમારી એક પ્રણાલિકા રહી છે પક્ષની કે દિવાળીના દિવસોમાં એક સ્નેહ મિલન પ્રોગ્રામ રાખવાનો પેલા વિધાનસભા દિવસ સ્નેહ મિલન રાખવામાં આવતું હતું આ વખત એની અંદર થોડોક ફેરફાર કરીને જિલ્લા પંચાયતની સીટ વાયજ સ્નેહ મિલન રાખવું એવું પક્ષે નક્કી કરેલું

અને મોટી સંખ્યામાં પણ આજે અહીંયા આગેવાનો બધા લોકો અહીંયા હાજર હતા આજે નવરાત્રી મે કોઈ કયો કાર્યક્રમનો શરૂઆત થી જનતા પાર્ટી છે એ દર વર્ષે નવા વર્ષ અને દિવાળી પછી સ્નેહ મિલનના કાર્યક્રમો છે વિધાનસભાની સીટ વાઇઝ છે એ કરતી હોય છે આ વખતે એ કાર્યક્રમો છે એ જિલ્લા પંચાયતની સીટ વાઇઝ છે એમનું આયોજન છે જે કરવામાં આવ્યું હતું એટલે અમારે સુતરાપાડા તાલુકાની પ્રાંસલી જિલ્લા પંચાયત છે એમનું આજે સ્નેહ મિલન છે એમનો કાર્યક્રમ છે તે આજે પ્રાચીન મુકામે ક્ષત્રિય કાર્ય રાજની સમાજની વાડી છે ત્યાં રાખવામાં આવ્યું છે લોકોની અંદર તો પ્રાસલી જિલ્લા પંચાયતની અંદર જે આવતા ગામડાઓ છે એમના મુખ્ય આગેવાનો સરપંચ શ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે એ આજે આવ્યા તા વરસાદ પૂરો થયો એ પછી જે સિઝનનો સમય છે એને લીધે હોવા છતાં પણ ઘણી મોટી સંખ્યામાં જે કાર્યકરો છે એ હાજર રહ્યા